નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના શેખ પીપળિયા ગામે ગધઈ મુસ્લિમ સમાજ દ્વારા પીરે તરીકત સરકાર કાદર બાપુનો ઉર્ષ મુબારક પીરે તરીકત અબ્દુલ બાપુની અધ્યક્ષતામાં શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો. આ ઉર્ષના પ્રસંગ ઉપર નાત શરીફ, દરૂદ ખાની, નિયાજ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તેમજ આ પીરે તરીકત અબ્દુલ કાદિર બાપુના ઉર્ષ મુબારક પ્રસંગે જિલ્લાભરમાંથી વિવિધ સમાજના લોકો અને તેમના ચાહકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ ધાર્મિક કાર્યક્રમ ભવ્યતાથી ઉજવવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ ગધઈ મુસ્લિમ સમાજ દ્વારા યોજવામાં આવ્યો હતો. તેમજ પીરે તરીકત અબ્દુલ બાપુના અધ્યક્ષતામાં આ સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો અને બાપુના ફેજથી તેમના ચાહકો અને તેમના મુરીદો માલામાલ થયા હતા. Bureau report, Savarkundla Raftaar, Imran Rathod, Sisubhai Badla.